અંકલેશ્વર શહેરમાં એસટી ડેપો સામે એચડીએફસી બેંકના એટીએમને પથ્થર અને સળિયા વડે તોડનાર તસ્કરને શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર શહેર બસ ડેપો સામેના શોપિંગ સેન્ટરમાં આવેલ એચડીએફસી બેંકના એટીએમને તસ્કરોએ પથ્થર અને સળિયા વડે તોડવાનો પ્રયાસ કર્યો હતો. જે અંગે એચડીએફસી બેંકના એટીએમ સુપરવાઇઝર દિનેશ ખત્રીએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે એટીએમ ચોરીનો નિષ્ફળ પ્રયાસ અંગે ફરિયાદ નોંધાવી હતી. શહેર પોલીસે એટીએમમાં કાર્યરત એક સીસીટીવીમાંથી સ્ટીલ ફોટો અને વિડીયો મેળવ્યા હતા, જે વિડીયો અને ફોટો સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ કાર્યરત કરી ગણતરીના કલાકોમાં જ અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાંથી એટીએમ ચોરીનો પ્રયાસ કરનાર તસ્કરને પોલીસે ઝડપી પાડ્યો હતો. મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના અક્કલકુવા તાલુકાના મોકાનિયા સોતયાભાઈ તડવીને ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસમાં કરતા તેને એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે શહેર એ ડિવિઝન પોલીસે તેના કોર્ટમાં રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.